Afternoon.
Good afternoon, teacher.
જો ભાઈ, એકમ 3, એમાં પેજ નંબર 31ની પ્રવૃત્તિ છે જોડી કાર્ય. અહીંયા છે એ જુઓ, એ અંક આપેલા છે. અહીંયા સામે તમારે તમને ગમતું ચિત્ર દોરવાનું છે. પણ જુઓ, અલવીરાબેને જાતે એમની રીતે ગીત ગાય છે. જુઓ, એ પ્રવૃત્તિના અનુસંધાને બોલો.
એકડો લાયો એક, સૂરજ બગડો લાયો બે, ગિફ્ટ તગડો લાયો ત્રણ, પાંચ ચોગડો લાયો ચાર, ચોકલેટ પાંચડો લાયો પાંચ, મોટર છગડો છ, કેક સાતડો લાયો સાત, ટોપી આઠડો લાયો આઠ, લૂડો લાયો નવ, પેન દસડો લાયો 10 ચોપડી.
Very good. હવે જુઓ, હવે જેન્સીબેન દોરશે એમને ગમે ને એવા ચિત્ર. ચલો, એકડામાં શું દોરશો?
ચાંદો.
Very good. જો તમને બધાને ચિત્ર દોરતા શીખવાડ્યા છે, તમારે સંખ્યા મુજબ ચિત્ર દોરવાના છે. Very good. ચાંદો બનાવ્યો કે સૂરજ બનાવ્યો?
ચાંદો.
હે જેન્સીબેન?
ચાંદો.
ચાંદો હોય એવો કે સૂરજ હોય એવો?
સૂરજ.
તો શું બનાવ્યો? સૂરજ. ચલો, બગડો એટલે બે બટન છે. ચલો, તગડામાં શું દોરશો?
કોણ?
દોરો જલ્દી, ચલો. અને ગભરાવાનું નહીં, બિંદાસ જવાબ આપવાનો. Very good. એક કોન દોરી દીધો, બરાબર? હવે બાકીના બે તમારે દોરવાના. હવે ચોકડામાં શું દોરશો?
ચોકલેટ.
ચોકલેટ દોરી દો. અત્યારે નમૂનાની એક એક દોરી દો, પછી સામે તમારે ઉમેરી દેવાના છે ચિત્રો. જો બધા તમને ચિત્ર દોરતા શીખવાડ્યા જ છે. બાલવાટિકામાં એ દોરતા અને અત્યારે તમને શીખવાડ્યા છે. વેરી ગુડ, સરસ. ચલો, પાંચડામાં શું દોરશો?
ગાડી.
દોરો, ચલો. પાંચડામાં પાંચ મોટર દોરે છે. વાહ ભાઈ વાહ, જેન્સીબેન અમારા. જુઓ, બધાને શીખવાડ્યું છે તમને. ટેડી બિયર દોરતા શીખવાડ્યું છે, લોલીપોપ, પછી ચાંદો, સૂરજ, ઝાડ, ચોકલેટ, પતંગ, કોન. Very good. છગડામાં શું દોરશો? દોરવા જ મંડો.
છત્રી.
Very good. છગડામાં છત્રી. આવા બધા ચિત્રો આપણે એક વખત શીખી ગયા પછી ભૂલી જવાના હોય નહીં. આપણને ભણવામાં બધી જગ્યાએ કામ લાગે. Very good. ચલો, પછી શું દોરશો? દોરવા માંડો, દોરવા માંડો. ટોપી દોરી નાખો, કાંઈ યાદ ન આવે તો. હજી પતંગ બાકી, ટોપી બાકી.
Very good. પછી શું દોરશો? પતંગ દોરો. ટેડી દોરી નાખો નાનું અમથું નવડામાં, એટલે 9 ટેડી દોરવાના ને પછી. Very good, very good. જો આ રીતે તમારે જુદા જુદા તમને પસંદ હોય એવા ચિત્ર તમારે અંદર દોરવાના છે. અહીંયા જુઓ, એક દોર્યું છે તો હજુ કેટલા દોરવાના?
બે.
કેટલા દોરવાના? બે.
બે.
તું જવાબ આપજે. ચલો, અહીંયા એક ચોકલેટ દોરી, હજી કેટલી દોરવાની?
ત્રણ.
Very good. અહીંયા એક મોટર દોરી છે, કેટલી દોરવાની?
ચાર.
4. Very good. અહીંયા એક છત્રી છે, હજુ કેટલી દોરવાની?
પાંચ.
Very good. અહીંયા એક ટોપી તમે દોરી છે, તો હજુ કેટલી દોરવાની?
છ.
Very good. અહીંયા 8માં તમે એક પતંગ દોર્યો, હજુ કેટલા પતંગ દોરશો?
આઠ.
કેટલા દોરશો?
સાત.
7. વેરી ગુડ બેટા. ચલો, અહીંયા એક ટેડી દોર્યું, હજુ કેટલા દોરશો?
આઠ.
Very good. તો આ રીતે આપણે જુઓ, આ જે જોડી કાર્યની પ્રવૃત્તિ છે એની અંદર આપણે મનપસંદ ચિત્રભાઈ દોરવાના છે. ચલો, ચિત્ર દોરી નાખો, બાકીના છે.